તો સુરતથી અન્ય મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરતના ડભોલી વિસ્તારમાં કાદવ ભરેલો ટેમ્પો ઝડપાતા ટેમ્પોના કર્મચારીઓ દ્વારા ચોક્કસપણે કાદવ ભરી વજન વધારવાનો ખેલ કર્યાની આશંકાઓ સેવવામાં આવી રહી છે. જ્યાં ktv ન્યૂઝના કેમેરામાં કાદવ ભરેલો ટેમ્પો અને કર્મચારીઓ કેદ થયા છે, ત્યારે વધુ પૂછવામાં આવતા કાદવ ભરેલી ટેમ્પો લઈ કર્મચારીઓ ભાગી છૂટ્યા હતા. જ્યાં કાદવ ભરેલો ટેમ્પો સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ખાતે પહોંચ્યો હોવાનું જાણવા મળ્યું હતું, ત્યારે કચરાની જગ્યાએ કાદવ ભરેલ ટેમ્પોનું વજન કરી ખેલ પાર પાડ્યો હોવાની માહિતી સામે આવી હતી. અહીં સવાલો જરૂર થઈ રહ્યા છે કે મહાનગરપાલિકામાં ખાનગી ઇજારાદારના કચરાનો ટેમ્પામાં શા માટે કચરાની જગ્યાએ કાદવ જ ભરાયો? ત્યારે મહાનગરપાલિકાના તમામ ઝોનમાં સાફ સફાઈ પાછળ લાખો રૂપિયાની મશીનરી ફાળવવામાં આવવા છતાં ક્યાં અધિકારીએ ખાનગી કચરા ટેમ્પાનો કાદવ ભરવાનો ઉપયોગ કરાયો કે જ્યાં સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે આ કામગીરી મહાનગરપાલિકાના જે તે ઝોનના આરોગ્ય વિભાગની છે, તેમની પાસે મશીનરી ફાળવાયેલી છે. ખાનગી ઇજારાદારના ટેમ્પોમાં કચરાના ઢગલા નહીં, માત્ર કાદવ ભરેલો જોવા મળતા જરૂર સવાલો ઉઠ્યા છે કે જ્યાં સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં પણ મોટો કચરાનું કૌભાંડ ચાલતું હોય તેવી આશંકાઓ સેવાઈ રહી છે. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં કાદવ ભરેલો જે ટેમ્પો છે જોવા મળે છે કે જ્યાં સુએજમાં જે વપરાતો જે ટેમ્પામાં જે કચરાની જગ્યાએ કાદવ ભરેલો સ્પષ્ટ જોઈ શકાય છે કે જ્યાં કચરાનું મોટું કૌભાંડ જો બહાર આવે તો નવાઈ નહીં.
મનપામાં સાફ સફાઈ પાછળ લાખો કરોડો રૂપિયાનું આધણ કરવામાં આવી રહ્યું છે. તમામ ઝોનમાં કિંમતી મશીનરીઓ ફાળવવામાં આવી રહી છે, પરંતુ અહીંયા સવાલો જરૂર ઉઠી રહ્યા છે કે ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનમાં વપરાતી ગાડીઓ પણ સુરત મનપાના જે તે ઝોનમાં રોડ રસ્તા ઉપર જોવા મળી રહી છે. ક્યાંક ને ક્યાંક ચોંકાવનારી હકીકતો સામે આવી રહી છે કે એક ગાર્બેજ કલેક્શનની ગાડીમાં કચરાની જગ્યાએ માત્ર કાદવ કીચડ ભરેલો જોવા મળી રહ્યો છે. સ્થાનિક જે ગાડીના કર્મચારીઓનો સંપર્ક કરતા તેઓ દ્વારા કહેવામાં આવ્યું કે અધિકારીએ અમને અહીંયા કાદવ ભરવા મૂકવામાં આવ્યા છે. સુરત મનપાના તમામ ઝોન વિસ્તારોમાં ડોર ટુ ડોર કલેક્શનની ગાડીઓ જે તે સોસાયટીઓમાં કચરો એકત્રિત કરી અને સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ખાતે તેનું વજન કરી અને ખાલી કરવામાં આવતો હોય છે, પરંતુ અહીંયા ડોર ટુ ડોર કલેક્શનની ગાડી જ કાદવ ભરતી જોવા મળી રહી છે. સુરત મનપાના કતારગામ ઝોન વિસ્તારમાં ડભોલી વિસ્તારમાં આપ જોઈ રહ્યા છો દ્રશ્યો ઉપરથી સુરત મનપાના જે કર્મચારી છે તેને પૂછવામાં આવ્યું ત્યારે તેઓએ જણાવ્યું કે અધિકારીએ અહીંયા કાદવ ભરવા અહીંયા ગાડી લગાવી છે. ત્યારે ક્યાંક ને ક્યાંક સવાલો જરૂર ઊભા થઈ રહ્યા છે. તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. આ કાદવ કેમ ભરો છો?
કાદો એટલે રોડ પર આવી ગયેલો તો કાદો શું કરીએ?
પણ ડોર ટુ ડોર કલેક્શનની ગાડી, આ ગાડી સુએજ ટ્રીટમેન્ટ આપને પાસે
શ્યામ શ્યામ, તમે સાહેબ સાથે વાત કરો ને તમે. મને
કતારગામ ઝોનમાં મશીનરી ફાળવવામાં આવી છે, ટ્રકો, જેસીબી, લોડર.
ભાઈ, જેસીબી બી નહીં, લોડર બી આવો હજો ને મેં.
સુરત મનપાના તમામ ઝોનોમાં સાફ સફાઈ પાછળ વ્યવસ્થા.
તમે કેવું સાહેબને કેવું ને એસએમ.
સર, આપ જોઈ રહ્યા છો, કર્મચારી પણ ક્યાંક ને ક્યાંક પોતાનો બચાવ કરી રહ્યા છે. તેઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે અધિકારીએ કહ્યું છે, પરંતુ અહીંયા સવાલો જરૂર ઉઠી રહ્યા છે કે શું કાદવ કીચડની જે પરિસ્થિતિ છે તેની કામગીરીમાં સુરત મનપાના કતારગામ ઝોન પાસે શું ગાડીઓની કોઈ એવી વ્યવસ્થા નથી કે ડોર ટુ ડોર ગાડી જે કલેક્શનની ગાડીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે? ખાસ કરીને ડોર ટુ ડોર કલેક્શનની ગાડીઓ જે તે સોસાયટીમાં કચરાનું એકત્રિતકરણ કરી અને સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ખાતે તેનું વજન અને નોંધણી કરવામાં આવતી હોય છે, પરંતુ અહીંયા ગાડીમાં કાદવ જ ભર્યું છે ત્યારે ક્યાંક ને ક્યાંક શંકાઓ જરૂર ઉદ્ભવી રહી છે. હાલ તો સ્થળ ઉપર જે આરોગ્યના સફાઈ કર્મચારી છે તેમને લૂલો બચાવ કર્યો છે. અધિકારીએ અમને આ કામગીરી સોંપી છે, પરંતુ શું મનપાના તમામ ઝોનોમાં સાફ સફાઈ પાછળ કરોડો રૂપિયાની મશીનરી ફાળવવામાં આવી છે? શા માટે પ્રાઇવેટ ડોર ટુ ડોર કલેક્શનની ગાડીનો ઉપયોગ કરવામાં આવ્યો છે? તે તો એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે ને ચોક્કસ કંઈક ને કંઈક રંધાઈ રહ્યું હોય એવું અત્યારે જોવા મળી રહ્યું છે. કેમેરામેન આરીફ સાથે Baldev Desai, KTV news Gujarati, Surat. મનપામાં સાફ સફાઈ પાછળ લાખો કરોડો રૂપિયાનું આધણ કરવામાં આવી રહ્યું છે. તમામ ઝોનમાં કિંમતી મશીનરીઓ ફાળવવામાં આવી રહી છે, પરંતુ અહીંયા સવાલો જરૂર ઉઠી રહ્યા છે કે ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનમાં